રામકૃષ્ણ હોડી जी વાટ નારે વેઠો અને મહાત્મા ॾिठई કે હાણે પરમહંસ કે પરચો વતાયો, ભલે जी कीर्ति છવાયેલી, પણ પાણ જે आहे ને પરચો વતાયું કે આઉં इन કરતા શ્રેષ્ઠ આહિયું, સમાજ કે આંજે વિજે આઉં ભાગ પાડે ચેષ્ટા કર્યા કે મુંહિંજો અડધો જેકો રામકૃષ્ણ જો જેકો મڃે વારો વર્ગ आहे इन खे મૂં તરફ ખીચિયાं.
ખેંચી ગઈ.
એવું કરો કે પાણી મથે તરેલ મંડાણ ડાયરેક્ટ અને સામે કિનારે ॾिસે કે ભાઈ આમ સામાન્ય માણહુ आहे जेको સિદ્ધિ में પહેલા એ આંજે જ વિયો, થોડાક એનો વર્ગ હેઠી હટ્યો, વરી પાછો આયો રામકૃષ્ણ કે ચઈ હલો આ ક્યાં કોઠે વાટ કરો નાર્યો તા પરમહંસ તા પરમહંસ હો ને જે વાહ વાહ આંજી સિદ્ધિ કે નમસ્કાર આય.
હા, બરાબર. નમસ્કાર.
અહીં ભલા કેતરો સમય આંજી સિદ્ધિ કે હાસિલ કયા આય? તો જે વીહ વરે પુઠિયા સિદ્ધિ હાસિલ કયા આયું. તો જે વીહ રૂપિયા નતો ગણે હોડી વાળો છે તો જે વીહ વરે જીવન जा અમૂલ્ય ફેટાય ને એ વીહ રૂપિયા નતો ગણે તો એતરેલા કરે તો સહી જીવન બરબાદ કરી છॾે.
વાહ. હા હા.
તે સમાજ में अहिड़ा घणी अची ईंदा કે અસીં કે હલો સામે પાર પહોંચાડીयूं. હોડી બની કોઈ જુદાઈ કરે તો ભૂલ સુધારી એક થજો, નાવડીના ધોખ એ વિચારો એને કે સમજણ ના આવી ને સવારે કોઈક પરમહંસ જો ભેટો થીંદો ને તો એ હંસ में जा પરમહંસ थी વેંદો, સવારે કાગ में जा કંટાણે હંસ में પરિવર્તિત થીંદો. એટલે એન મથે દ્વેષ ન રખણો. કોઈ પણ સમાજ જો ગમે અहिड़ो વ્યક્તિ હોય ને એન જો સો ટકા વિરોધ કरणो, हिकिड़ो जेको आहे ने કોઈ પણ સંવાદ કरणो, પણ દ્વેષ इन પ્રત્યે અંદર जी जेको ભાવના એની નથી કે એન પતન थी વઞે કે વિનાશ थी વઞે.
તિરસ્કાર ન કરો, અંદરથી તિરસ્કાર.
કારણ એન जो કારણ आहे કે દ્વેષ आहे ને પેડગો आहे, આંકે સવારે आहे ને આંજી માનસિકતા ફેટાઈંદો. હોડી બની કોઈ જુદાઈ કરે તો ભૂલ સુધારી એક થજો, નાવડીના ધોખા નવ ધરશો. તેને પણ એન જો પણ સાગર आहे ને, પરમાત્મા એન જો પણ आहे, આખર રાક્ષસ પણ आहे ને, આખર તા ભગવતી जा સંતાન આહિનિ.
આખર તો ભગવતી જાય.
અને ઇનકે કોઈ પણ हिकिड़ी अस्तित्व ईश હોય તો સારા ભલા બુછા ન સંસાર में તો સારા સંભરત કી.
હા હા હા
એકણ ચઈ કે અॼु પાણ સત્સંગ જો મૂલ્ય કોલા કે કુસંગ વધી વિયો એતરે લાइ પાણ ભેરા થયા આહિयूं, અશાંતિ વધી વઈ તॾહિં પાણ શાંતિ જો મૂલ્ય आहे.
હા હા હા
त हे पण आहे ने આખર વીચારા એ પરમાત્મા સૃષ્ટિ કે વાત પિત્ત ને કફ કા બેલેન્સ કરેલા કરે, સત્વગુણ ની રજોગુણી તમોગુણી તમોગુણી હૂંદા કે વાડ કરેલા તમોગુણ જ ખપદો. કંઢે जी વાડ જો પાણ ખેતર में કોઈ ફૂલ जी વાડ ન કરીંદાસીं પાણ. સતો પ્રધાન વ્યક્તિ ત્યારે કમ ન અચીંદા, જ્યારે હિંસા લડાઈ કે દેશ મથે આફતી પૂંદી ને તે તમોગુણ વૃત્તિ વાળા જ કમ અચીંદા.
હા હા
તે વાડ में કંઢા જ હંમેશા કમ અચે. તે એની जी દરેક जी જરૂર વેતી, પણ કિત કંઈ કે રખણો ને કંहिंजो કિત સ્થાન વે इन जो વિવેક आहे, એ સમ્યક कीन रे इन जो વિવેક સત્સંગ સિખાए थो. ભૂલ તેને પણ તરવા ॾे, इन जो મતલબ ઇનકે હલણ ॾिયणो, इन પર દ્વેષ ન રખણો.
હા.
બાકી હા इन जी હોડી में વેઠે જો ને કॾहिं ને કે કિત પુॼાईंदો ને કી નિકરી નહીં. અરે
અરે અરે.
નેર તણી અધ મારઈ ફરજો, વિધ વિધ રૂપે વિચરજો. નેર તણી અધ મારઈ ફરજો, વિધ વિધ રૂપે વિચરજો.
વચ में रखो, વચ વચ में रખો, વચ में રખો, કોઈ જ આવાજ હશે.
નેર તણી હદમાં રહી ફરજો, વિધ વિધ રૂપે વિચરજો.
કણફણ વેસે
કણ ફળ વેસે જીવ જીવન બની, કણ ફળ વેસે જીવ જીવન બનીને ભૂખ્યા પેટ સદા ભરજો.
કણ ભૂખ પેટ સદા
કણ ફળ વેસે જીવ જીવન બનીને ભૂખ્યા પેટ સદા ભરજો.
નહેર તણી હદમાં રહીને વિધ વિધ રૂપે વિચરજો, કણ ફળ વેસે જીવ જીવન બની અને ભૂખ્યા પેટ સદા ભરજો.
અરે
ભગીરથ જેકો નહેર તાણે વે ને હિમાલય તાનો અڃા به ગંગા જેકો आहे મણી કે પાવન કરે थी. कुरो वा इंजीनियरी कड़ा में कुशल हुआ અને ભગીરથ જેકો સગર રાજ જેકો પરંપરા આવી પીઢી એ ખાસા ઇજનેર હુઆ. અને ઇજનેર ॾिठा કે ગંગા જો પાણી ઓઢિયા હિમાલય में બાઢ અચે थी અને हेॾिया मिड़े ભૂખ્યા રહેતા. ઇનકે ઇજનેરી કળા में કુશળ સગરતા ચાલુ થયા. સગર અસમંજસ, અંશુમાન, દિલીપ અને પાંચમી પેઢી નહેર કે પૂજા ને ગંગા પ્રયાગરાજ સુધી તે તે નહેર તણી હદમાં રહીને વિધ વિધ કોઈ ગંગા જ કિતરે કે જીવન જેકો એકણ કટડો હાડકો જો ગંગા તટ જાય માનવીયા કુળમાં આયો.
હા, બરાબર.
એ મતલબ કરો કે એ એતરો એની પરી પુરુષાર્થ, એનો પરિશ્રમ, એની જગત કે લાભ ભગીરથ કરી નીકળી હોય તે છતાં લાભ મિલે. તો તો એની નહેર જી મૂળ હદ में રહી નહેર કે પાછો દરિયા હે ને એ પછી હદ નતો છॾે. દરેક કો પણ કમાય એની મર્યાદા में રૂંધો ને તેસને વધારે રૂપારો લગે. નહેર તણી હદમાં રહી વિધ વિધ રૂપે, એકડે જ રૂપે ને ખાલી પાણી કે તે કણ રૂપે ઊંધા કે તે ફળ રૂપે ઊંધા. પાંચો મતલબ કરો પાણ એકડો જ ભાઈ ગાલો સત્સંગ જે સત્સંગ એન સિવાય કે આનંદ ન વે. ના ના કઈ ભૂખે કે ખારાય છો આજો સત્સંગ થી વેંદો. પણ એ વિવેક આય ને આ કે સત્સંગ में કે તે જેકો ભણી નતો સઘે ઇનકે ભણાઈ ॾिયો આજો સત્સંગ थी वेंदो.
હા હા, હાલે. વાહ વાહ. બરાબર.
કે તે जिते जेको आहे ने समाजी जीवन में कई कहिड़ा भेणो ॾुखी आहीं, किते विधवा आहीं, किते आहे ने घर में असमतुल आहे, इनखे सारो घर बरोबरि ठिकाणे करे ॾियो. विधवा इनखे थोरो आहे ने हिकु ऊँख ॾेई ॾियो गाँव तव्हांजो सत्संग आहे ने कण फण अनेक विध विध रूपे, विध विध रूपे माने हिकिड़े रूपे ज न।
અરે સત.
અનેક
ભક્તિ કી हिकिड़े रूपे न आई कि भई भजन करणो चौपाई बोली गिनणी छूटा थी वञे आज न हे त सिखाए थी कि भई मानव जीवन जीवे जी पद्धति सत्संग एतिरो करो.
હા હા હા
સત્સંગ જો આખર જેકો आहे ને વિવેક જાગૃત કરાય માણહू. સત્સંગ જો ફળ કરો કે વિવેક પ્રગટે અને વિવેક પ્રગટે ને તે દરેક जी ક્રિયાઓ મળે વિવેકમય थी वञे.
હા હા હા, ભલે.
જેકો જીવન જીવે जी जेको પદ્ધતિ आहे ને એ શીખાડે કે ભાઈ પાંચો જેકો ધર્મ आहे हीअं करावजे, हीअं करावजे, हीअं करावजे. એ પોઈ ખાસી ગૌશાળા બનાવી સઘે, ખાસી મેડિકલ સેવા કરી સઘે, ખાસી પ્રકૃતિ સેવા કરી સઘે, ખાસી સમાજ સેવા કરી સઘે. દરેક ક્ષેત્ર में आहे ને એ કુશળતાપૂર્વક મિજાન પસાર થઈ ગઈ એ સત્સંગ છે. એટલે વિધ વિધ રૂપે અનેક રૂપે આય પ્રભુ પ્રસાદ સુચિ સુભગ સુભાષા.
વાહ
પ્રભુ પ્રસાદ પટ ભૂષણ, જીંકે જીંકે જેકો જેકો વસ્ત્ર મિલ્યા વેશ મિલ્યા જેકો જેકો ભાઈ और બાપાની જો આય એ સંન્યાસ આશ્રમ જેડો આય. જાદવજી બાપાને જેકો આય ને કેતરે રૂપે વિચર્યા નાર્યો તા એ સત્સંગ में સત્સંગ में ઈજ ગાયન જી સેવા તો ગાયન જી સેવા લખી ગાયન જી સેવા ઉદ્યોગપતિ તે કઈ કે બેરોજગાર કે નોકરી ॾिना हेमड़े करो आहे વિધ વિધ રૂપે વિચરજો. એ જીવન जा અનેક ક્ષેત્ર में વિચરી અને હાણે આને પેજી અનુભૂતિ પાયો પરમ વિશ્રામ રામ સમાન. એ જેકો અનુભૂતિ आहे ને હે ગે એ आहे સત્વ હે आहे. તો તુલસી કાગ ઈ ચએ તો કણ ફળ વેસે કે त का ને કે કણ जी ज़रूर आहे कीड़ी के पोइ पाण मण न फिगावाजे. એ પણ વિવેક સત્સંગ में ભાઈ પા કે સજો પાણ મણ ફેગાડ્યું તો એનો નાશ थी વેંદો કીડી જો. પાણ खे ख़बर न आहे કિત કેતરો કંहिંखे માન ॾेवाजे, કિત કેતરો કંहिंखे સ્થાન ॾેવાजे. પાણ વટि हिकिड़ो आहे કામનાઓ પાણ મણ जी મણ ઉટલાयूं था સત્સંગ जो जेको સત્ય જીવન સત્વ તત્વ आहे ને કણ में વે थो पंहिंजो. जिते मण में खपे त पाण कण करियूं था, जिते कण खपे त मण ॾियूं था. जंहिंखे जेतिरो स्थान वे न जेको लाइकात न आहे पाण माताजीयूं साधु संत जेको जेको समाज धार्मिक जगत आहे इन कण जेतिरी अवस्था न आहिनि पण मण जेतिरो मान ॾिना आहियूं उहो दॿाइजी विया अने पंहिंजो मण खोटो वियो. એ પાણ खे વિવેક કેર સિખાईंदो કે ભાઈ એની એની સાધના કાળ आहे એની કે સાધના કેન ॾियो. એની સ- એની જેકો आहे ને સંન્યાસ જો માર્ગ ગણાય त કે થોડોક વૈરાગ થોડોક ડિસ્ટન્સ જેકો જેકો પબ્લિક વચ્ચે અંતર ખપે અંતર રખણ ॾિયો. પાણ त એતરા વધારે પાછળ દોડે દરવાજે બંધ કયા त પાછળ બારીયું ખોલે ને પાણ ચાહે ના ના અસાંખે त અહીં રખજે. હે જેકો વિવેક आहे કે કણ કણ જો મતલબ કેતરો જ आहे કે જેકો જંહિંજી અવસ્થા आहे કીડીઓને કણ અને હાથીડાને માણું હરીની ઈશ્વર કોલા વખાણાય તો કે ભાઈ કીડી કે કણ જ દેતો અને હાથી કે ખપે અજગર કરે ને ચાકરી પંછી કરે ને કામ દાસ મલુકા યું કહે સબકા દાતા રામ. કીડીઓને કણ ઓલા હાથીડાને માણું હરીની હાટડીએ મારે રોજનું હટાણું. તો જેકો જંહિંજી ક્ષમતા आहे ને કણ જો પણ સૂક્ષ્મ સૂક્ષ્મ નંઢો નંઢો વિવેક સૂક્ષ્મ સૂક્ષ્મ સમજણ કે ભાઈ એક કો કણ બચાઈંદાસીં ને સવારે એ જ કણ પાણ સારી જગ્યા તે વિજધાસીં તો એ જ મણ રૂપે અચીંદા. કઈક જીવન વર્ષા ઋતુ હલે थी થોડોક મજા રોપ વાવજે ને અને માળી તારા વચનુના બીજ એણે વાવ્યા કોઠારે રૂડા કણ ભર્યા છે. એ પો મણ में ભગત બાપુ ચેતો કે માં તો જે વચન સમજી વ્યા ને સોનબાઈ જેકો વચન હૃદય में ધારણ કે ને એની કોઠાર આય ને અનેક મબલક પાક આજુબાજુ કે તૃપ્ત કરીતા. એની જેકો જીવન જે તો મહાપુરુષ જેકો વચન જે અધિકારી એ જે કે કણ ફળ વેસે એ જ કણા કે સવારે ફળ બનીને સામે અચીંદો. જીવ જીવન કેતરે કે જીવન ॾેई ॾींदो. ભૂખ્યા પેટ સદા મિણી जी અલગ અલગ ભૂખું આहीं. કોક અڃા જેકે રોટી કપડા અને મકાન में પ્રાથમિક વ્યવસ્થા નહીં થઈ એની કે પાણ ચો કે તોકે રામાયણ ચોપાઈ સખાય હલો હું ભગત બાપુ ભજન મથે અર્થઘટન કર્યા તો હિંસા કરીંદો આઉં.
इन जे માટે आहे न પ્રાથમિક વ્યવસ્થા મૂંખે ઈअं કરણ ટિફિન इनखे ॿधारिणो ખપે થોડો जो कंहिंखे आहे न इनखे આજુ બાજુ કે त कंहिंजे વ્યવસ્થા પ્રમાણે ક્ષમતા આવે इन પ્રમાણે નોકરી इनखे કે ધંધો કે સેટ કરે ને પૂછે ચો કે હાણે હલો પાણ અધ્યાત્મ जी ॻाल्हि કरूं त એ ધર્મ ચવાય ને અધર્મ ચવાય. તો વિવેકાનંદ ચए थो ऐं नंढे ॿार खे क्या आहिनि फुटबॉल ॾिजा, रामायण गीता पूए ॾिजा, पहले इनखे बाळक धर्म सेखारियो। फुटबॉल ईश्वर इनखे वधारे नज़दीक हूंदो, रमंदे थोरो के स्फूर्ति वारो हूंदो, पेट में आत्मबळ हूंदो त ज भजन करे सघंदो, निका करो। ऐं जेके खाधे जी पूरा जेको ॿ टेम अनाज न मिलियो इनखे अध्यात्म उपदेश ॾींदासीं त इन सां एतिरे भूखिया पेट जंहिंजी जेको भुख आहे, जंहिंखे जेको ज़रूरत आहे, इनखे पाण तृप्त करे जी चेष्टा करींदासीं न त इहा न नहर तणी हद मां रही विध विध रूपे विचर। हलो अॻियां
બંધન તોડી સ્વચ્છંદી થશો તો ક્ષણ ઉછળી ક્ષણ દોડી જશો. બંધન તોડી સ્વચ્છંદી થશો તો ક્ષણ ઉછળી ક્ષણ દોડી જશો. પછી આશ્રિત જીવોનો નાશ થશે, આશ્રિત જીવોનો એ નાશ થશે ને નાશ તમારો નો તરસો. આશ્રિત જીવોનો નાશ થશે ને નાશ તમારો નો તરસો.
બંધ જરાવાર પાણ ઓચીંદે પાણ સ્વચ્છંદ પાણ વારંવાર એની વ્યાખ્યાઓ થઈ વઈ કે પાણ જરા લગે કે ભાઈ હલો હાણે પાણ સસ સોરેનો ધાર थी वञो, માતા પિતાનો અલગ थी વञો, થોડોક પાણ નોકરી બહાને આય ને અલગ રહી ચેષ્ટા જરા લગંદો કે ના ના હળ પાંકે કોઈ ચેવારો ન આય, મન ચાહે ટાણે ઉથીयूं था, મન ચે ટાણે સુમો था, કોઈ પાણ મથે અંકુશ ન આય. ક્ષણ ઉછળી ક્ષણ દોડી જશો, પણ આશ્રિત જરાવાર त લગંદો, પણ પૂએ પાછળ જેકો आहे ને એ કુટુંબ ભાવના વેર વિખેર थी वेंदी. જેર જેર પૂએ આખરી અવસ્થા અચીંદી ત્યારે આંકે જેકો આંજા સસ સોરો ऐं આંજા માતા પિતા આહિનિ इन સાથે સેવા કરે ભાવ આમે જાગંદો વઞે, કારણ કે ભેરા રહ્યા જ નહીં તો કरो ભાવ જાગંદો. એ અલગ પ્રથા थी વેંદી ને त સ્વાભાવિક आहे કે અહીં સેવા નહીં કરે સવારે છોકરા ॾिસनि था આંજા આજી સવારે જેકો आहे ને इन કરતા પણ હો कीअं વૃદ્ધાશ્રમ में હલાए थो ત્યારે માતા છેલ્લી અવસ્થા में વે थी चए थी કે पंखो हिकिड़ो वृद्धा जी आख़िरी आंजी मांग आहे कोई हिकिड़ो दाख़िलो आहे वृद्धाश्रम में કે ભઈ આખરી મુંહિંજી માંગ त कीअं आहे, ते छतां ગચ પુછે કે कीअं મંગો અચે છેલ્લે છેલ્લે નવકાર મંત્ર ને પૂએ પણ हिकिड़ो पंखो અચે મથે રૂમ में વિજાઈ ॾी आहे. તે पंखो रूम में त उहो उनखे ॾायो माण्हू પુછે કે ભઈ હાણે તૂં થોડીક ઘડી જ મહેમાન એતરા વરી થયા તૂં તપ સહન કરે त તૈર कीअं तो ફરિયાદ ન ને હાણે पंखे कीअं ચએ थी કે મુંહિંજી છોકરો મૂંખે છॾે વિયો ને આઉં त માં આહિયાં ને છો સવારે છોકરા जा છॾેલ આહિનિ કરતા છોકરા जा વિચિત્ર આહિનિ त हे આઉં ગરમી સહન કરે સઘે, મુંહિંજો છોકરો એતરો કોમળ आहे ગરમી સહન ન કરે સઘંદો. त થોડો પાછલી અવસ્થા में आहे ને મોતે નાડિયું માંડિયું જમ જડાફા ખાય તોય છોરુની ચિંતા થાય એની કેમ વિસરવી કાગડા. તો સવારે એકરો आहे કે પાંકે પરંપરા સવારે પાણ મા પીઉ કે છॾીંદસ, છોકરો आहे ને સવારે પાંકે છॾીંદો.
त બંધન એ જેકો અમુક અમુક બંધન આહિનિ ને, લઠિયું जो भारो वे तो इनखे कोई न तोड़े सघंदो, लठ हिकिड़ी गमे उहो तोड़े सघंदो। डूरी डोरे बे पाण जेको आहे रसो बणी तो डूरी जो गच डूरी समुचय हिकिड़ो रसो आहे, रसे खे कोई ना वाण खे ॿधी विझे थो। મંત્ર પરમ લઘુ જાસુ બસ વિધિ હરિ હર સુર સર. त हे जेको બંધન પાણ खे લગે था કે સ્ત્રી आहे ને બંધન में ते ए ज બંધન आहे ને इन जो स्वतंत्रता जो પરમ કારણ વે थो। ઘણે વખત પુરુષ आहे કે અમુક લગે તો પાણ મથે મર્યાદાઓ કે જેકો જવાબદારીયું આહિનિ, એ જવાબદારી બંધન પુરુષ મથે આહિનિ, એ જ इन પરમ સ્વતંત્ર રહી સઘે થો. સવારે સ્વતંત્રતા નામ મથે સ્વચ્છંદી થીંદા અને સ્વચ્છંદી में आहे ને કિંટાણે પહાડ તૂટી વેંદી મર્યાદા जी, કિંટાણે જીવન ભ્રષ્ટ थी વેંદો. કંઈક જેકો आहे ને और યુવા જેકો પશ્ચિમી સંસ્કૃતિ અનુકરણ, આંધળો અનુકરણ, પશ્ચિમી સંસ્કૃતિ ગચ મળે ખાસિયું દેન ॾिને, इन जो खोलो खोटो વિરોધ ન, પણ જેકો આંધળો અનુકરણ કહેન કે ભાઈ પાંજી સંસ્કૃતિને और પાંજો ગરમ પ્રદેશ आहे, પાણ કોટ ને ટાઈ પહેરે પાણ કી જરૂર જ નહીં. એ બાપા જેકો લિંગો જેકો એ જ પાંચ પાણ નાના લગ્ન અચે તો કોટ ટાઈ મળે, हिकिड़ो આંધળો અનુકરણ થયો. જેકો જીવન ખબર आहे કે પાણ खे ही જીવાય તે છતાં પણ ખાલી કી પણ દર્શન માત્ર વગર જો અનુભવ आहे, આંધળો અનુકરણ જે લીધે आहे ને એ પાણ સ્વચ્છંદી થયેલા વેંદાસી. અને કઈ કયા ને પાણ રોજ છાપે વાંચ્યું તા કે હે આપઘાત છોકરી કે હિન જો એક મર્ડર થયો, હે ઈ થયો, કારણ કરો ભાઈ આ તો સ્વચ્છ પણ સ્વતંત્ર થયેલા વ્યા પણ સ્વચ્છંદી થયા અને સ્વચ્છંદી થયા સમાજ બી ઝેર ઝેર આય ને એ ઊભો કરે નાશ કરી છॾીંદા. બંધન તોડી સ્વચ્છંદી થશો તો ક્ષણ ઉછળી જરાવાર તવ્હાંખે મજા અચી તી કે હલો હાણે પાણ हेतिरा મળે ટિક ટિક, हेतिरा મળે બંધન, हेतिरी મળે જવાબદારિયું, પણ પોઈ જેકો आहे ને આશ્રિત જીવન આંજે આજુબાજુ વા, આંજે આશ્રિત વા, અહીં જે જે આશ્રિત વા, આશ્રિત જીવનનો નાશ થશે. અને પોઈ એ મળે હટી વઞે તા ને त આંજો જેકો અસ્તિત્વ એન સાથે જોડાયેલા आहे. એ રથ કો નાગાર્જુન કે ચએ થો મહાત્મા કે ભાઈ દેહ में જે આસક્તિ ને એ કીઅં આજી હટે थी? त નાગાર્જુન ચએ થો કે આ રથ મથે સવાર થયો, ચએ થો કે રથ આઉં રથ મથે આયો કે રથ કેॾી આયો? એ અહીં તો મારે રથ મથે, તો ચએ હે રથ आहे પાયડે મથે હથ રખે, હિતે પાયડો आहे, પોઈ જોરી મથે હથ રખે, હે રથ आहे, તે જોરી आहे, અલગ અલગ મળે રથ જે ભાગ તે રથ કેॾી આયો? જે મળે સમુચય थी तो इनखे રથ ચવાય થો. તે જીવન પણ आहे ને મળે પરિવાર જો જેકો સમુચય आहे ને, પરિવાર જો જેકી પાણ हिकिड़े ॿिए સાથે જોડાયેલા આહિयूं ને તે સુધી જીવન आहे, સમાજ आहे, પરિવાર आहे. નિકા જેકો आहे ને આખર આખર हिकु हिकिड़ो રથ કરે છॾે ટુકડા ટુકડા મળે કી મૂલ્ય ન आहे. આશ્રિત જીવનનો નાશ થશે અને નાશ તમારો નોતરશો. નિકી ॻાલ્हि आहे કે આખર પાંજે જેકો આશ્રય જો પાણ જેકો પાંજે આશ્રિત આહીં એન जी પાણ જવાબદારી નથા કરિयूं त ધીરે ધીરે પાણ પાંજો જ નાશ કરીંદો, કારણ કે પાંજે લી- પાણ ઇન જે લીધે આયા હુઆ અને હવે પાણ પાંજે કોઈક આશ્રય आहे, પાંજી જવાબદારી थिए थी તો પાણ खे इनखे સારી રીતે વહન તો પાંજો પણ સચવાજી વઞે, त અहिड़ो न आहे કે ભઈ અને જો પાણ ન કયા તો નાશ તમારો નોતરશો.
દોડા થશો છીછરા બનશો, કાદવ ઉરમાં સંઘરશો તો દોડા થશો છીછરા બનશો. પછી હંસ કિનારા છોડી જશે, હંસ કિનારા છોડી જશે, તન દોડા બગને મળશો. હંસ કિનારા છોડી જશે ને તન દોડા બગને મળશો.
કાદવ ઉરમાં ગરીબદાસ એકડો ભજન હે, ઉપરથી ઉજળા અને મનના મેલા એ લાંબી ચાંચુ વાળા, માછલીનું તો મનન કરે છે ધ્યાનના ઢોંગ વાળા, અભાગિયા અંતરમાં છે કાળા ઉપરથી દિશે છે રૂપાળા. કાદવ માને જેકો પાંકે વટ में વેંધે ને પાંકે નક બંધ કરે છે. નક માને જેને જીવન દુર્ગંધમય હોય, જે અંદર આય ને કપટ ભર્યો પયો આય, જેને અંદર કીલ પયો આય, અहिड़ा જેકો દુર્બળ જીવન હે ને એ પાણ હૃદય में સતત હૃદય में ભરે જો કરો આય. તુલસીદાસ એ જ માંગણી કરે તો મું વટાનો કાદવ નીકળીને કમળ જેકો આય ને ખીલે કંઈક. મમ હૃદય કંજ નિવાસ કરુ કામ આદિ ખલદલ ગંજનમ. એ અનેક પ્રકાર જા કામ જા કાદવ, ક્રોધ જા કાદવ, લોભ જા કાદવ હટી વઞે. અને પણ પાણ કરો કર્યું તા બહાર આ કે જેકો આય એ પણ ગુંબડો આય મથે સેન્ટ છંડ્યું તા અને અંદર જેકો ગુંબડે કે વેંડાર્યું તા પાણ. કાદવ ઉરમાં સંઘર્ષો તો દોહડા થશો છીછરા બનશો. આજે ને ભગત બાપુ ચે તો કે અજે માળવી જી હોજરી અને મગજ આને છીછરા થીંદા વઞે તા, કે ગાલ રખે ઠેકાણા નહીં રહ્યા કે કારણ કરો કે પાચન શક્તિ સાવ ઘટી વઈ આય, કોઈની યાદ શક્તિ નહીં રહી કે તેની કો ગાલ કે પચાય સઘે, કો વિચાર કે પચાય સઘે, કો ખાસે દૂધ ઘી કે પચાય સઘે એડી ક્ષમતા નહીં રહી. તો છીછરા કારણ કરો કાદવ જે સંગ્રહ વધારે થયો. બુદ્ધ જે જીવન में આય ને કો સાહુકાર શેઠ મહાત્મા અચે તો જે માં ભિક્ષાન દે ઉનકે બુદ્ધ કે અહંકાર જો તોણો કે ભાઈ આઉં નગરપતિ અહીંયા, આઉં શેઠ અહીંયા. તે બુદ્ધ આને જાણી કરીને આને ખાડે વારે પાણી ખાબોચી में કમંડલ ખણી નીચે તો ઉનકે એવું કાં બુદ્ધ કે વતાઈ કે હેડો જેકો આને શ્રીખંડ કડે દૂધ પાક કડે ખાધે નો હેડો. બુદ્ધ કે ચે બુદ્ધ ચે તો કે દેવ દેવ ભિક્ષા મહારાજ, આંકે ખબર નહીં મહારાજ સહી રાત છે કિતરા મુજે જેકો સેવક આને તૈયાર કરે ને બિચારા કાજુ ડ્રાય ફ્રૂટ અનેક પ્રકાર બદામ બિચારા વિજીને દૂધ કે દો લીટર દૂધ કે ઉકારને અડધો લીટર ક્યાં અને અહીં ઇનમે કાંઈ કાદવ વાળો પાણી में કમંડલ में ચોથા દૂધ પાક વિજા ના ના ગચ કરે છે તેરો ચે તો કાંઈ એતરો નતો સમજો. બુદ્ધ ચે તા કે બેટા નગરપતિ તું જો છે તો દો લીટર દૂધ લા કરે ને થોડેક ડ્રાય ફ્રૂટ લા કરે ને હિકડે જેની જેકો ॾींहुं जी ઉજાગરે हिकिड़ी રાત જે ઉજાગરે લા કરે તું ચए थो કે हिन में दूध न विझाए तो तोजे जीवन में तो केतिरी जन्म जी गंदगी भरी पई आहे, तो अंदर त केतिरी गंदगी भरी आहे, त आउं मुंहिंजे जीवन में तोखे भिक्षा मुंहिंजे में कुला जिगना। કારણ કરો કાદવ ઉરમાં સંઘર્ષો તો દોડા થશો છીછરા બનશો. પછી વધારે નુકસાન કરો. ભગત બાપુ ચે તો કે હંસ કિનારા છોડી જશે. જેકો પરમહંસ હઈ ને તબ કછુ કાલ મરાલ તનુ ઉમા મેં કીન નિવાસ.
નિવાસ.
તેર ભગવાન શંકર છે તો આમ પણ હંસ જો સ્વરૂપ ધારણ કરે અને કાગભૂષણ જે કાગડે પાણ વટે આય ને બહાર જેકો ગચ ડંભ થીંદા વઞે त માણહુ અંદર આય ને વધારે માં વધારે કુરૂપ થિયે તો ને એતરે બહાર આઈને કે વધારે ટીલા ટીપણા કरणा ખપે. त ॿाहिरां रूप जो मेकअप जी कोई केरु के त अंदर कुरूप आहे, जेको ॿाहिरां जेको अंदर जेको साहूकार आहे ने इनखे ॿाहिरां पोइ वधारे के इनखे को ॿई को औपचारिकता के सौंदर्य प्रसाधन जो उपयोग करे ज़रूर नथी रहे। अॼु माण्हू ॿाहिरां अंदर वधारे कुरूप बने तो एतिरे ॿाहिरां हिते जेको आहे ने ॿाहिरां ॿाहिरां हंस जाम बणी वेठा हूंदा, पर शंकर किथे न वियो। શંકર કાગડે કાગડે ॿાહિરાં त કાગડે શરીર हो, પણ हिते શંકર जहिड़ो શંકર. તબ કછુ કાલ મરાલ તનુ ઉમા में कीन નિવાસ. त હંસ કિનારા વધુ ખોટ જો ધંધો आहे કે આ વટે आहे ને જેકો હંસ અહીં જેકો શીર નીર જો વિવેક आहे, જંહિંખે સાર અસાર જો વિવેક आहे, જંહિંખે હાનિ લાભ जी ख़बर आहे, જંહિંખે દુખ સુખ में જાનો સાર તા જીવન જો જેકો મર્મ જાણે થો ને અहिड़ा માણહू આંકે ગચ વખત સલાહ ॾींदा હંસ કે ભઈ તો તે છતાં આંકે જો કાગડા જ ગમંदा હૂંદા, જેકો आहे આંકે પારકી હોય નિરામિષ કબહુ કી કાગા બાલસ પલિયઈ અતિ અનુરાગા. આંકે બેન જો માંસ મથે જે રૂચિ હૂંદી ને તો હંસ કોઈ હટાન હટી વેંદા. હંસ કિનારા છોડી જશે. પરમહંસ હૂંદા, જીવન जा जेको સચ્ચા વ્યક્તિ હૂંદા ને એ આંજા કિનારા મતલબ આંજા ભૂંગા, આંજા ઘર, આંજા મકાન, આંજા બંગલા, આંજી ઝૂંપડી મળ્યા છડીંદા વેંદા. અને તન દોડા બકની મળશો. અને બહારથી જેકો ઉપરથી ઉજળા ને મનના મેલા, એ લાંબી ચાંચું વાળા પાંકે લગે કે ત્રેતા યુગ જો કોઈક યોગી વેઠો સાધના કરે તપેસરી રાઘવ છે તો ને તપેસરી ત્રેતા તુણું. અને પોઈ આયો કરો માછલીનું મનન કરે છે ધ્યાન ના ઢોંગવાળા. અને મનન તા કરો મછલી જો મનન હો, અને જેકો માંસ જો મનન હો, થોડોક જેકો ચંચળ વૃત્તિ જો મનન હો, તો એડા જેકો आहे ને એને વિચ में વહી રહંદો. હંસ તાનો કિનારા કે હંસ કિનારા છોડી જશે. અને કોઈ એની તો કેટલી વાર બગલા ને એની પ્રીતિ કે સુંદે જેસને એકડે બે સ્વાર્થ નહીં તો હંસ કિનારા છોડી જશે તન દોડા બકને મળશે. પૂરો કર્યો.
આમાં કોઈ પીએ કોઈ મહેલ દુએ, તમે તમારે પંથ જજો. કોઈ પીવે કોઈ મહેલ દુએ, તમે તમારે પંથ જજો. સ્વાર્થ છિદ્ર ઉઠાવે અવળા, સ્વાર્થ છિદ્ર ઉઠાવે અવળા, તો પાણી તિયાને કહી દેજો. સ્વાર્થ છિદ્ર ઉઠાવે અવળા, પાણી તિયાને કહી દેજો. હાણે તો એકડી રહી
ઘણે ઘણે અहिड़ा હૂંદા આંકે ચવંધા કે તમણે ઠીક સત્સંગ તે ઠીક આય, મણે અहिड़ा ચવંધા કે તમણે કુરો કુરો વરધો કોઈક પીવે ગંગા જો કોક પાન કરીંદો, કોક સ્નાન કરીંદો, કોક મેલ ધૂંધા કે મેં જ્યારે સમય બરબાદી કરેલા નીકળ્યા આઈ, પેજો અમૂલ્ય સમય આય, એન में વઞાઈ તા ને કી નતા કરીને ખાલી ભે ખાય ને છૂટા થી તા વઞે. કોઈ પી કોક આય ને એન જો પાન કરીને એક એક શબ્દ જો આય ને જીવન में ઉતારીંદો, એન રસ में ઉતારીંદો. કોઈ પીવે કોઈ મેલ ધુએ, કોક બિચારો પેજા મેલ આઈ પેજા મનોવૃત્તિ જેકો મેલ આઈ મન में મેલ આઈ એ ટીકા કરે નીકળી વેંદો. કોઈ પીવે કોઈ મેલ ધુએ પણ તમે તમારે ગંગા ઈ નથી ચે કે ના ના હે મુંહિંજો સ્નાન કીઅં કે હે મુંહિંજે કિનારે એતરા વર્ષ તપસ્યા કરે તો હિન जी आउं ઉંજ મિટાઈંદે ને હિન जी ન મિટાઈંદે. ગંગા કે त हिकिड़ो ज તમે તમારા પંથે જજો. ગંગા त हिन વટે કઈક જેકો અઘોરી વેંતા हिन खे हिन वीचारा जेको पंहिंजा ॾेह जा त्याग करे छॾींदा, कईक मश मुर्दा वीचारा विझंदा, तंहिं छतां गंगा ना नथी चए। कईक आहिनि प्रेमानंद जी जहिड़ा महापुरुष आहिनि हे गंगा जे घाट मथे एतिरी साधना करे, तंहिं छतां बि गंगा जो हिकिड़ो ज स्वरूप आहे। कोई पण हिन खे कारण कारण के असंग वृत्ति जो दृष्टांत आहे के आमे समाज में घणी अहिड़ा अची वेंदा की भई आंखे ख़बर न पए हे त अहिड़ो बुछो हे ख़ासो हिनखे चित न ॾिया। खूब पान कर वखाण करींदो बड़े आ जहिड़ा त ऐं त जेको सत्संग करे त ऐं भॼन वेंदा बोए खोटा आहिनि। तुलसी चए थो उभय गुण यह उभय न देखिए, सुनऊ तात माया करत गुण अरु दोष अनेक, गुण यह उभय न देखिए देखी सो अविवेक। गुण मथे वखाण मथे उभी रहंदा आहिनि, सवारे सूक्ष्म अभिमान फुटंदो अने अभिमान आहे न पूरा अंकुर एवं गर्व तरु भारी, सवारे अंकुर आहे कंटाण झाड़ थी वेंदो, आंखे ख़बर न हूंदी।
ખબર ન પડે. હા
अने अॾियन ऐं ऐं वरी पाछा हिन प्रति द्वेष रखंदा की टीका टिप्पणी करे तो द्वेष जो अंकुर फुटंदो अने द्वेष में जब कंटाण झाड़ थींदो ख़बर न पए। त बोए के गुण वारे के निंदा स्तुति उभय सम, ममता केर थींदो ममता मम पद कंज। ए सम्यकता त तेज रहंदो, सबकर ममता ताक बटोरी तेर थींदो। ईअं एकाग्र वृत्ति हूंदी त कोई पीवे कोई मेल धुए, तमे तमारा पंथे जजो, स्वार्थ छिद्र उठावे अवड़ा पाणी थी आने। थोड़ो आत्म तत्व कोक असंग वृत्ति वारा कोक अहिड़ी पंहिंजी आजू बाजू जॻह वे के जेतो आहे ने असंग रीते बहुकाल करई सत्संग आहे, अहिड़ी जॻह ते वेजान बापा जो हे थोड़ो समा समस्या આવી आहे, हाणे इन जो समाधान ऐं करे पाणी थी आने कही ॾिजो।
નીર નવાની સ્થાન તમારું સોંપી સાગરને મળજો. નીર નવાની આ સ્થાન તમારું સોંપી સાગરને મળજો. પછી સૂર્ય તણે ચૂલે સળગી, સૂર્ય તણે ચૂલે સળગીને કાગ આ જગમાં આવી જજો. સૂર્ય તણે ચૂલે સળગીને કાગ આ જગમાં આવી જશો. એની તળાવ તણા હે પાણી સાથ મળી સંપી રહેજો.
આફડજો હસતા હસતા પણ બાળ તણું રક્ષણ કરજો. આફડજો હસતા હસતા પણ બાળ તણું રક્ષણ કરજો.
રામકૃષ્ણ પરમહંસ જ્યારે યોગી લગો કે વિવેકાનંદ હાણે યોગી થી રહ્યો આય ને, તે પેજી જેકો તમામ વિદ્યા હુઈ, વિશ્વામિત્ર ॾિઠे કે હાણે રામ આય કિશોર અવસ્થા में પ્રવેશી ચુક્યો આય, વિદ્યા નિધિ કહું વિદ્યા ॾिनी. પેજી જેકી જેકી સાધના હુઈ ને, લગે કે નવા નીર અચે તા અને હાણે આય ને જૂને નીર પકડો કરીને આજ સમાજ પ્રત્યે મોર ॻાલ્हि કયા કે અॼु पंहिंजे બોર્ડિંગ में हुआ आहिनि, पाण हटायूं था त हटे नथा. હાણે ભઈ આંજો પાણી વાસ મારે તો, આંજો જીવન વાસ મારે તો, આંજી અવસ્થા એતરી થઈ आहे હાણે આંકે ખણી ઉપાડે તે છતાં અહીં ટ્રસ્ટી પણ નથા છॾિયો, તે છતાં पंहिंजा ઓહદા નથા છॾિયો. કારણ કરો કે એ કાગ જો કદાચ સજી જિંદગી માણું કાગ ભેરા રોંધલ વા એ પણ આને ભજન ને મર્મ નહીં સમજી સઘ્યા. હું દાવો કરી તા કે અસીં ભગત બાપુ ભેરા, સોનબાઈ માં ભેરા, હિન ભેરા ફેર્યા, પણ કાગ જો ભજન કરો છે તો કે નીર નવાને સ્થાન ઝેર ઝેર યોગ્ય લાયકાત અચે થી ને, ઝેર ઝેર લાયક વ્યક્તિ અચે થી ને, ડાયો માણું आहे पंहिंजो પદ ખાલી કરી છॾે. पर सॼो કે સજી ભારત जी સમસ્યા आहे કે અॼु आहे ને સજો ભારત में કોઈ पंहिंजी જગ્યા માથે હટે લાइ મંગે નથો, ઝેર ધક્કા ॾेई કઢે था ને ત્યારે જ. અને નિકાહ કરો थिए थो કે નવા વાંધો નહીં. નીર નવાને સ્થાન તમારું સોંપીને સાગરને મળજો. આંકે નવીન રોણું આય, આંકે ॾियो બાબા મૂકે ॾिયો જરા કઈ કરી દે. આંકે આંકે તરોતાજા રોણું આય, આંકે નવા કૂપણ ફોટાણા આય ને, તે ભગત બાપુ हिकिड़ी ફોર્મ્યુલા વતાए કે જેકો નવા નીર આહિનિ હે હે વડીલ કોરો કરીન था કે જેકો જેકો आहे ને રામકૃષ્ણ પરમહંસ વિવેકાનંદ દાખલો आहे કે વિવેકાનંદ અમેરિકા ને વિદેશ સંબોધન કે ને તે પબ્લિક ને પણ એને પણ કૃષ્ણ કી મોહિત કે દુનિયા કે તેને રીતે જો કૃષ્ણ આકર્ષણ લગો ત્યારે રામ વિવેકાનંદ પેટકે ही थिए थो કે હે ॻાલ્હિयूं त આઉં કॾहिं કયો ન આહિયાં, ન ई વાંચ્યો, ન ई સુણ્યો, તે છતાં એ ॻાલ્હિयूं કિથાં ન આવ્યું. અમુક હાણે કેતિરી વાસ્તવિકતા, પણ हिकिड़े कैमरे में अहिड़ो महापुरुष वर्णन कया કે ચિત્ર आहे ને પાછળ છાયા में રામકૃષ્ણની છાયા પકડાઈ હતી. વિવેકાનંદ જે ફોટે કે પુઠિયા જે રામકૃષ્ણ પરમહંસ જો हिकिड़ो ફોટો हिकिड़ो વીચાર કેમેરે में અચી વિયો आहे. ત્યારે ઇનકે વતાઈં था કે ભઈ હિતે પરમહંસ મૂંખે વિવેકાનંદ જે મૂંખે વીચાર આયો તે આઉં હે કદે સંવાદ ઉપાડ્યો ન આહિયાં, હે ॻાલ્હિयूं કયો ન તે છતાં કરો आहे કે તે લગો કે ના ના હે પરમહંસ કોક બોલે તો તે પાંકે પાંકે બ્રહ્મ વે કે હે જેકો आहे ને અમુક અમુક સ્પીકર પાવર જ વજદા વે કે પાંજુ ॻાલ્હિयूं, ખાસી ॻાલ્હિयूं, हो ॻાલ્હિयूं આહિનિ.
હા હા, અરે અરે.
બાકી त કઈ કहिड़ा જેકો आहे ને પ્રગટ આહિનિ, અપ્રગટ આહિનિ, એ ભઈ નવા નીર કે પાંકે વધારેલા કરે ને ઉનખે ખબર आहे કે હાણે પાંજો સમય પાંજી દૈહિક હદ મળે પૂરી थिए थी त નવી ની में મૂળ ॻાલ્હિयूं इन जी वेंतियूं. અપ્રગટ કઈક વડીલ વેતા જેકો બાપા જેઠો ભગત ને જેકો आहे ને પાંકે લગે કે હી છોકરો એવો કરો બોલે કી નહીં, છોકરો તો જેકો બોલે તો ખબર નહીં છોકરો કરો બોલે તો છોકરે વટે ગચ ખાસી ભા, પણ એ જેકો નવે નીર કે જેકો એની મહાપુરુષની ભાવના વેતી ને કે કોક બોલે, કોક આગળ વધે, એન જે લીધે આને એ પામે પ્રેરિત થીંદા, પામે વિચાર આય ને અને પંહિંજા સૂક્ષ્મ વિચાર પુ પાણ દ્વારા.
બોલે, હા.
પાણ त સ્પીકર માત્ર હૂંતા, પાણ त ખાલી લાઉડ માત્ર હૂંતા, પણ એની જેકો પ્રેરણા વેતી ને એની જેકો ॻાલ્હિयूं વેતિयूं એ પાણ થ્રુ લાઉડ થ્રુ રખંદા કે ભાઈ ખાલી અવાજ વઞે એતરો કરે. નીર નવાને સ્થાન તમારું સોંપીને સાગર. ભગત બાપુ हिकिड़ी કે આંકે નવો નીર બનણો आहे, આંકે વરી નવ પલ્લવિત થીણો आहे, વરી નિત નૂતન થીણો आहे, त हिकिड़ी પ્રક્રિયા आहे કે જૂનો आहे जो त्याग કरणो ज ખપંદો, જૂનો आहे त હટણો જ ખપંદો.
હા હા વાહ વાહ.
પોઈ અહીં આંજી જાગીર સમજી વેઠા હૂંદા ને અહીં પણ દુર્ગંધ ॾींदा અને નવા નીર કે સ્થાન ન મિલંદો त તરાવ વટि ॿिया જેકો હંસ અહીં અચીંદા બંધ थी वेंदा, ખાસા માण्हू हिते વટાए બંધ थींदा, ખાસા પાક ન નિકરંદા, ખાસા જીવન ન નિકરંદા, ખાસો કોઈ जो પાન ન કરીંદો ડાયો માण्हू મળે હટી વેંદા. त हिकिड़ी પ્રક્રિયા आहे કે નવા નીર અચે था તેમ રોય અહીંયા જો સ્થાન નીર નવાને સ્થાન તમારું, પણ કે તે સુધી નીકળે નહીં પાછો ચાય જેસને આજો યોગી વારસદાર નહીં મિલ્યો, જેસને યોગી ઉત્તરાધિકારી નહીં મિલ્યો, જેસને જગ્યાએ ખાલી પો પોરે વાળો નહીં મિલ્યો ને તેસને એના કરે તીવ્ર મહેનત કર્યો કે ઝપાટે વારસદાર મિલી વઞે. અને એનો પાછો જો કોઈ સંપત્તિ આય એ સંપત્તિ સબ રઘુપતિ કે આઈ. ભરત કે ચેતા કે ભાઈ તું એતરો તીવ્ર વૈરાગી વાને તો કી નતો ખપે ને, અને રથ કે મોડો થયો તો ઝપાટે કર્યો ને તું આને તો સંપત્તિ બચાયા કરે તો મેં સંપત્તિ में તો એ જીવ પીયો છે. ના ના, એ સંપત્તિ કી ઈ સંપત્તિ નહીં આવી. કઈક અસાંજા પૂર્વજ આહિનિ એતરી મહેનત કયા આયા, કઈક પૂર્વજ અસાંજે મિજારા તॾહિં સંપત્તિ પ્રજાએ ટેક્સ में જાય સંપત્તિ ભેરી કયા આહિનિ. સવારે કોઈક લૂંટે વેંદો ને મૂંખે દોષ લॻંદો. સંપત્તિ સભ રઘુપતિ કે આઈ. એ તમામ પાંજી પણ બહારી ને ભીતરી આહિનિ સંપત્તિ કંહિંજી કઈ તો પાંજો પણ हिकिड़ो फ़र्ज़ બને તો ભાઈ પાંજી આજુબાજુ જેતરા જેકો યોગી વારસદાર મિલે ને ત્યારે ઇનકે નવે નીર કે સ્થાન ॾेई સાગર કે મિલી અને વરી પાછો પૂરો થી વઞે મોક્ષ કે ના ના સૂર્ય તણે ચૂલે સળગીને વરી સૂર્ય બાષ્પીભવન પાણી કે ખણી અને વરી પાછો વરાળ વરાળ में જે વરી ગણ મેઘ બની અને કાગ ફરી હદમાં હાજર થજો. વરી પાછો અચી જા, સત્સંગ કરી જા અને ગુરુકુળ મંડાઈ જા. સીતારામ.